નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ઉંડેરા રોડ પરના પ્રાઇવેટ કંપનીમાં ફરજ નિભાવતા બે કર્મચારીઓને વીજ કંરટ લાગ્યો હતો, જેમાંથી એકનું મોત નીપજ્યું હતું. વડોદરાના ઉંડેરા રોડ પર આવેલા એક ખાનગી પેટ્રોલ પંપ પાસે આજે ખાનગી કંપનીમાં ફરજ નિભાવતા બે કામદારોને વીજ કંરટ લાગ્યો હતો. આ કામદારો ઊંચી સીડી લઈને રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન સીડી વીજ લાઇનને અડી જતા આ બંને કર્મચારીઓને વીજ કંરટ લાગ્યો હતો. આ ઘટનામાં બ્રિજેશ યાદવ નામના કામદારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કર્મચારીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત હાલ સ્થિર હોવાનું તબીબોએ જણાવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ જવાહરનગર પોલીસ ચોકી તેમજ વીજ કંપનીના અધિકારીઓ દોડી આવ્યા હતા અને આ બનાવ સંદર્ભે કાર્યવાહી હાથ ધરી હતી.
જ્યાં મને પ્રાથમિક માહિતી મળી અમારા લાઇન સ્ટાફથી કે બે જણાને કરંટ લાગ્યો છે. અમે અહીંયા સ્થળ પર આવ્યા ત્યારે જાણકારી જે અમને પ્રાથમિક માહિતી એવી મળી છે કે બે છોકરાઓ પોતાના જે અમારાથી અલગ કંપનીના, અહીંયા જે કામકાજ ચાલી રહ્યું છે એની પ્રાઇવેટ કંપનીના છોકરાઓ પોતે પોતાને જે ગેટ બનાવે ગેટથી પસાર થતા હશે અને હાઇટેડ સીડી લઈ અને એ લોકો પસાર થતા એમની જે સીડી છે એ ઉપર 11,000ની લાઇન સાથે અડી જતા બંનેને કરંટ લાગ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.